પછી બધા બ્રેન વોશ.
કેમ છો મિત્રો? જય જય ગરવી ગુજરાત. મયંક નાયક નર્સિંગ એકેડેમીના ડિજિટલ પ્લેટફોર્મ પર ગુજરાતના તમામે તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તેમજ આપણી એપ્લિકેશન એટલે મયંક નાયક નર્સિંગ એકેડેમીમાં ઘણી બધી બહેનો જોડાઈ ગઈ છે, એ બહેનોનું પણ હાર્દિક સ્વાગત કરું છું. આપણે સ્ટેપ બાય સ્ટેપ આગળ વધતા આવ્યા છે અને સ્ટેપ બાય સ્ટેપ મુદ્દાઓ મૂકતા આવ્યા છે. ઘણી બધીના બહેનોના મારા પર ટેલિફોનિક ફોન આવ્યા કે સાહેબ, અમારા માટે કંઈક ને કંઈક વસ્તુ નવી લાવો. તો સ્ટેપ બાય સ્ટેપ તમારા માટે જ હું આવ્યો છું અને ગુજરાતમાં બહુ સારામાં સારા લેક્ચર અને સારામાં સારા વિડીયો એચડી ક્વોલિટીના તમામે તમામ મુદ્દા આપણે સ્પેસિફિક એક ફિમેલ હેલ્થ વર્કર અને એક મુખ્ય સેવિકીના સ્પેશિયલ બેન્ચ લઈને આવ્યો છું. એ જે પણ ગુજરાતની બેન જોઈ રહી છે એ અમારી સાથે જોડાઈ શકે છે. અમારા દ્વારા બંને કોર્સ ચાલુ કરી દેવામાં આવ્યા છે.